જય માતાજી બહેનો, Maa sadi centerના બધાને જય માતાજી, નમસ્કાર. આજે Maa sadi center તમારા માટે દિવાળીની ધમાકેદાર ઓફર લઈને આવ્યું છે. આજથી જે પણ સાડીઓ હું વિડીયોમાં મૂકીશ કે કાલે જે મૂકી હતી, દરેક સાડીમાં શિપિંગ ફ્રી રહેશે. દિવાળી સુધી તમે ગમે એટલી સાડી મંગાવશો, એક મંગાવશો, બે મંગાવશો કે 10 મંગાવશો, બધી સાડીનું શિપિંગ ફ્રી રહેશે, બિલકુલ તદ્દન ફ્રી. આજે અત્યાર સુધી મેં જ્યાં સાદા સાડીમાં બાંધણી લેરિયા વેચ્યા છે, એ સાડીમાં આજે ફૂલ સાડીનો સ્ટોક લઈને આવી છું. જે સાડી મેં સાંધામાં 300માં વેચી છે, એ આખી સાડી આજે 450માં તમને બતાવું છું. આજે જે બધી સાડીઓ બતાવીશ એ 450માં જ છે અને શિપિંગ દરેકનું તદ્દન ફ્રી રહેશે. હવે વીડિયો બહુ લાંબો નહીં કરતા, તમને હું મારું કલેક્શન બતાવું આજનું. આ છે વ્હાઈટ અને ગ્રીનનું કોમ્બિનેશન. આ બધી સાડીઓ ફ્રેશ છે, બધી સાદા સાડી એક પણ નથી, બધી સાડીઓ આખી છે. આ છે એનો પાલવ, આ છે એનો બ્લાઉઝ પીસ, આ છે સાડીની ડિઝાઇન. આ બધી સાડીઓ આખી છે, એક પણ સાડી સાદા સાડી છે નહીં. એકદમ ઝીણા ઝીણા ફૂલ છે, વ્હાઈટ અને ગ્રીન સાડી છે, બોર્ડર છે. આ સાડી આખું બધું પોચું કપડું રહેશે, કપડું દરેક શરીર જોડે બધું ચોંટી રહેશે. હેરિટેજ ડિઝાઇન છે, નીચે ઢીંગલા ઢીંગલીવાળી ડિઝાઇન છે. વ્હાઇટ કલરની સાડી છે, આખી સાડી ઓલ ઓવર ફ્લાવર પ્રિન્ટથી ભરેલી છે. ફટાફટ ઓર્ડર બુક કરો, જે ડિસ્પ્લે પર નંબર ચાલી રહ્યો છે તેના પર વોટ્સઅપ કરો. દરેક સાડીનું શિપિંગ દિવાળી સુધી ફ્રી રહેશે. તમે ગમે તે સાડી મંગાવશો, જૂના વિડીયોની પણ હશે ને મંગાવશો તો પણ શિપિંગ ફ્રી રહેશે. હવે ફટાફટ આમના તમને બધાના કલર બતાવી દઉં. આ છે વ્હાઇટ એન્ડ ગ્રીન કલર. આ એમાં એક બીજી ડિઝાઇન છે, રાણી ને વ્હાઇટ, આ કલમકારી છે. આ છે વ્હાઇટ અને રાણી કલર. પેલો વ્હાઇટ ને ગ્રીન હતો, આમાં ડિઝાઇન અલગ છે. ઓફ વ્હાઇટ છે, ફૂલ વ્હાઇટ નથી, ઓફ વ્હાઇટ રાણી સાડી. આ બધી ફૂલ સાડી છે, સાંધા સાડી નથી. આ બધી સાડીની પ્રાઇસ છે 450 રૂપિયા. શિપિંગ બિલકુલ ફ્રી રહેશે. તમે ગમે એટલી સાડીઓ મંગાવશો, ગમે ત્યાં મંગાવશો, ફ્રી શિપિંગ થઈ જશે તમારું. દિવાળી સુધીની Maa sadi centerની ઓફર છે. દિવાળી સુધી દરેક સાડી ફ્રીમાં તમને શિપિંગ થઈ જશે. જો એને એક કલર છે વ્હાઇટ અને રાણી કલર. સ્ક્રીનશોટ લેતા જજો અને વોટ્સઅપ કરતા જજો. વ્હાઇટ રાણી, આ એક બીજી છે વ્હાઇટ રાણીમાં બીજી ડિઝાઇન છે, નીચે રેડ કલરની બોર્ડર છે, વ્હાઇટ ને રેડ છે. આ એમાં છે યલો કલર, જો, એ સેમ ડિઝાઇન છે યલો. આ છે મોરપીચ કલર. આ પણ સેમ જ ડિઝાઇન છે, કલર બધા એમાં છે આના. આ ચાર સાડીઓ છે. આ બધી સાડીઓ 450 રૂપિયાની છે. સ્ક્રીનશોટ લેતા જાઓ અને ફટાફટ વોટ્સઅપ પર બુકિંગ કરતા જાઓ. 27 એ છે મારી સૌથી વધુ વેચાતી બાંધણી, જે વચ્ચે છે રસ્ટ કલર અને નીચે છે મરૂન કલર. આ છે એનો બ્લાઉઝ પીસ, આ છે એનો પાલવ. આ બધી સાડીઓ ફૂલ સાડી છે, એક કે સાંધા સાડી નથી, બધી આખી સાડી છે. આ બધું દિવાળીનું કલેક્શન છે. બધી બાંધણી, લેરિયા, કલમકારી ડિઝાઇનમાં છે. આ છે એનો નીચેનો બોર્ડર અને આ છે ઉપરનો ભાગ. આ બધી સાડી ફૂલ સાડી છે, બધી દિવાળીની છે સાડીઓ. ફટાફટ સ્ક્રીનશોટ લેતા જાઓ અને વોટ્સઅપ પર મોકલતા જાઓ. બધી સાડીનો ભાવ 450 રૂપિયા છે, શિપિંગ ફ્રી છે. બધી સાડી આખી સાડી છે, ડેમેજ નહીં આવે ક્યાંય. જોઈ લો, આમાં છે કલર બતાવી દઈશ તમને. આમાં પણ ઘણી બધી સાડી છે. આ છે ગ્રે અને બ્લુ કલર, આ છે પિંક અને મરૂન કલર. જો ગ્રે, બ્લેક, બ્લુ, આ છે પિંક અને મરૂન. પછી આ સાડીમાં તો બહુ બધી સ્ટોક છે, ગમે એટલી મંગાવો તમને મળી જશે. 2, 3 ને 4 સાડીઓ છે આમાં. ફટાફટ ઓર્ડર કરો, જે વહેલા તે પહેલાંના ધોરણે જેને મળશે એને મળી જશે, પછી રહી જતા નહીં. બાંધણીમાં બીજી વેરાયટી જો ચેક્સ. આ છે પાલવ, આ છે એનો બ્લાઉઝ પીસ. રાણી અને વ્હાઈટ કલરની બાંધણી છે. આ પણ અત્યારે બહુ જ ચાલે છે બાંધણી. ગોલ્ડન કલરની બુટ્ટી આવશે, નીચે બોર્ડર આવશે. બધી ઓલ ઓવર આખી સાડીમાં બુટ્ટા આવશે, વેલ આવે, બોર્ડર આવશે રાણી કલરની, વચ્ચે વ્હાઈટ, નીચે રાણી, રાણી કલરનો પાલવ અને રાણી કલરનો બ્લાઉઝ. જો, એકદમ જોરદાર સાડી છે. બધી સાડીમાં પાલવ, બ્લાઉઝ બધું આવશે, ડેમેજ ક્યાંય નહીં આવે. ફટાફટ સ્ક્રીનશોટ લો અને ઓર્ડર કરો. આ છે એમાં બ્લુ કલર અને રેડ કલર, એ જ બાંધણીમાં બ્લુ અને રેડ કલર. આ છે બીજો વ્હાઈટ અને રેડ કલર, વ્હાઈટ ને રેડ બાંધણીમાં. આ બીજો છે ગોલ્ડન કલર અને મોરપીચ કલર, નીચે ગોલ્ડન ને મોરપીચ છે. બધી સાડી ખોલીને નહીં બતાવું, ખોલીને બતાવીશ તો બહુ મોડું થઈ જશે. આ છે રેડ અને નીચે છે યલો કલર. બધી સાડીનો ભાવ છે 450 રૂપિયા. એમાં ને એમાં છે એક બીજી રેડ કલરની બાંધણી, નીચે બોર્ડર છે, આખી આખી રેડ છે બાંધણી. જો, આ બધી આખી ફૂલ રેડ બાંધણી છે. આ છે બીજી ડિઝાઇનમાં કળશ અને ઝુમરવાળી ડિઝાઇન છે. આ છે મહેંદી કલર, મહેંદી કલરની બાંધણી છે. ઓલ ઓવર આખી મહેંદી કલરની બાંધણી છે. નીચે હાથી ઘોડાવાળી આવી બોર્ડર આવશે.
કળશવાળી અને ઝુમ્મરવાળી બાંધણી છે. આ બાંધણી પણ અત્યારે ટ્રેન્ડિંગમાં બહુ જ ચાલે છે. આ બધી સાડીનો ભાવ છે 450 રૂપિયા. શિપિંગ ફ્રી થઈ જશે. તમને ગમે ત્યાં હશો તો તમને ઘરે બેઠા સાડી મળી જશે. આ છે એનો બ્લાઉઝ પીસ. જો, ઝુમ્મરવાળો બ્લાઉઝ પીસ છે, આ બોર્ડર છે. આ સાડીમાં તમને કલર બતાવી દઉં બધા. આ છે ગ્રીન કલર, જોઈ લેજો. આ છે ગ્રીન કલર. સ્ક્રીનશોટ લેતા જજો ને ફોટા વોટ્સઅપ પર મૂકતા જજો. આ છે ગ્રીન કલર, આ છે ફાલસા કલર. આ બધી ફૂલ સાડીઓ છે. જો, આ છે ગાજર કલર, રેડ રેડ ઉપર છે ગાજર કલર. આ છે રામા કલર, આ છે રાણી કલર, આ બંને છે ફાલસા કલરમાં. આમાં ત્રણ ત્રણ સાડીઓ છે. ફટાફટ બુક કરો, જેને જે કલર ગમતો હોય એ. જો, હવે લેરિયામાં નવી ડિઝાઇન બતાવીશ. આ છે રામા કલરનું લેરિયું, આ છે એનો પાલવ, આ છે એનો બ્લાઉઝ પીસ. બધી સાડીમાં કાંઈ ઘટે નહીં એવું છે. બધી સાડીઓ સરસ જ છે, એકદમ મસ્ત છે બધું. આ લેરિયા આવશે હવે બધા, જેમાં ક્યાંય નુકસાન કંઈ જ નહીં આવે. આખી સાડી બધી ઓલ ઓવર આવશે, પાલવ બ્લાઉઝ બધામાં આવશે. આ છે રામા કલરનું લેરિયું, આ છે એનો પાલવ. પાલવ બ્લાઉઝ બધામાં અલગ જ આવશે. આ છે રામા કલરનું લેરિયું, લેરિયામાં બીજા કલર છે. આ છે મહેંદી કલર. જો, પ્લેન, આમાં પ્લેન બ્લાઉઝ આવશે અને પાલવ આવશે. આ છે મહેંદી કલર, આ છે રાણી કલર, મરૂન કલર, સોરી, આ છે મરૂન કલર, આ છે પીળો કલર, ફૂલ આખો પીળો કલર છે, મેથીયો પીળો કલર છે. અને આ છે પિસ્તા કલર. પિસ્તા કલરનું લેરિયું પણ બહુ જ સરસ છે. જો, એમાં આ છે એક રેડ કલર. આ રેડ કલરનું લેરિયું છે, ઝિગઝેકવાળું. આ છે રેડ કલર. એ લેરિયામાં આટલા કલર છે. ફટાફટ સ્ક્રીનશોટ લઈ અને વોટ્સઅપ કરો. નંબર ડિસ્પ્લે પર ચાલી જ રહ્યો છે. આ છે લેરિયામાં બીજી ડિઝાઇન, ગાળા બોર્ડર ટાઈપ. વચ્ચે છે રાણી કલરનું લેરિયું અને બંને સાઈડ છે ગ્રીન કલરની બોર્ડર. જો, આ છે એનો પાલવ. એકદમ સરસ રાણી કલર અને ગ્રીન કલરનું કોમ્બિનેશન છે. એકદમ મસ્ત સાડી છે. કપડું એકદમ પોચું ને સરસ આવશે. કપડું બધું શરીર જોડે ચોંટી રહેશે, એક પણ કપડું દૂર નહીં રહે, માથે રહેશે. દરેક સાડીની પ્રાઇસ છે 450 રૂપિયા, શિપિંગ ફ્રી છે. આ છે એનો બ્લાઉઝ. જો, બ્લાઉઝને સાડીમાં બધું અલગ જ આવશે. પાલવને બધામાં પાલવ અને બ્લાઉઝ આવશે. બધી સાડી મેં સાંધામાં 300 રૂપિયામાં વેચી છે. આજે ફૂલ સાડીમાં પણ 450 જ છે, બહુ એટલો બધો ભાવ નથી. જો, સ્ક્રીનશોટ લો અને ફટાફટ વોટ્સઅપ કરો. એમાં તમને બધા કલર બતાવી દઈશ. આ છે રામા અને રેડ કલર.
એકદમ ડાર્ક રામા કલર છે. આ છે રામાને રેડ બીજો ઘાટો, આમાં ઘાટો રામા છે. આ છે મરૂન ને ગ્રીન કલર. રીંગણી કલર ને ગ્રીન કલર. બીજો છે મોર પીચ અને રેડ કલર. અને આ છે એકદમ સ્કાય ડાર્ક નેવી બ્લુ અને રાણી કલર. જો, આ ગાળા બોર્ડર આવી છે નવી. ગાળા બોર્ડરમાં વચ્ચેનો ભાગ પ્લેન આવશે અને બંને સાઈડ બોર્ડર આવશે. આ છે એનો પાલવ. આ છે મરૂન કલર, એકદમ મસ્ત સોફ્ટ કપડું છે, બધું હેવી કપડું આવશે. આ એનો બોર્ડર છે નીચેનો મોરવાળો, જુઓ તમે, મોર છે, હરણ છે, એવું બધું છે. એકદમ મસ્ત સાડી છે, દિવાળી માટેની ગાળા બોર્ડરની સાડી છે, મરૂન કલર. અને આ છે એનો બ્લાઉઝ ભરચક, એટલે આ સાડીનો ડિફરન્ટ લુક આવશે અને લાગશે સરસ. અત્યારે આ બહુ ટ્રેન્ડમાં ચાલે છે ગાળા બોર્ડરની સાડી. આ છે એ સાડી, પૂરી સાડી, એક પણ ટૂંકી નહીં આવે, સાડી બધી પૂરી આવશે. આ છે એનો બ્લાઉઝ. અને આમાં તમને હવે કલર બતાવી દઈશ. આમાં છે એક બીટ કલર, ડિઝાઇન ત્રણેયની સેમ જ છે, કલર જુદા છે. અને આ છે રાણી કલર. આ છે રાણી કલર, બીટ કલર, આમાં છે ત્રણ કલર. જો, હવે આ છે બાંધણીમાં એક નવી આખી સેમ કલરની બાંધણી છે, પિસ્તા કલર છે. આમાં મોટા મોટા વચ્ચે ચક્કર છે. જો, પણ એકદમ સરસ બાંધણી છે, મોટા મોટા વચ્ચે ચકેડા આવશે આમાં આખી બાંધણીમાં. બંને સાઈડ બોર્ડર આવશે, વચ્ચે વચ્ચે ગોળ ચક્કર આવશે વચ્ચે. આ પિસ્તા કલર છે અને આ છે એનો બ્લાઉઝ. જો, આખો ડિફરન્ટ બ્લાઉઝ છે, તૈયાર બ્લાઉઝ આવે એ રીતનો. આ છે એનો બ્લાઉઝ પીસ. આ બાયનો ભાગ, આગળનું ગળું, પાછળનું ગળું. આ પ્રિન્ટવાળો આવો બ્લાઉઝ છે એનો, સરસ બ્લાઉઝ છે. ફટાફટ ઓર્ડર કરો. જો, આમાં કલર એક યલો કલર છે, આમાં બે જ કલર છે. આ એક છે યલો કલર અને આ છે પિસ્તા કલર. અને આ બીજી બે સાડી છે, સિંગલ પીસ છે. આ છે પિસ્તા કલરની અંદર ઓલ ઓવર આવી ફ્લાવર પ્રિન્ટ છે અને એક આ છે બીટ કલર અને આ અંદર જરી છે, શાઇનિંગ છે. ખાલી એક આ સાડી તમને ખોલીને બતાવી દઉં એટલે ડિઝાઇન ખબર પડી જાય, પછી વિડીયો આપણે પૂરો કરશું. આ લાસ્ટ લાસ્ટ સાડી તમને બતાવી દઉં. જો, આ છે એકદમ બોટલ ગ્રીન કલર ને પિસ્તા કલરનું કોમ્બિનેશન. પિંક કલરના ફૂલ અંદર છે, ગોલ્ડન કલર છે અંદર. જો, એકદમ મસ્ત સાડી છે, એકદમ નવી પેટર્ન છે. બધી બંને સાઈડ બોર્ડર આવશે, કપડું હેવી આવશે, કપડું બધું શરીર જોડે ચોંટી જશે. અને આ છે એનો પાલવ. જો, આ દરેક સાડીનો ભાવ 450 રૂપિયા છે. દરેકને દિવાળી સુધી શિપિંગ ફ્રી રહેશે. ગમે તે તમે મારો જૂનો વીડિયો જોઈને પણ ઓર્ડર કરશો, જે મારી પાસે સાડી હશે સ્ટોકમાં, તો તમને ઘરે બેઠા ફ્રીમાં પાર્સલ થઈ જશે, બરોબર? દરેકને. અને અમદાવાદમાં રહેતા બહેનો જો ઘરે લેવા આવશે તો એમને 50 રૂપિયા ઓફ મળી જશે સાડીમાં, બરોબર? જે એને પાર્સલ કરું છું એમને શિપિંગ ચાર્જ આપવાનો નહીં રહે અને અમદાવાદથી જે ઘરે બહેનો સાડી લેવા આવશે એને દરેક સાડીમાં 50 રૂપિયા ઓફ થઈ જશે. બસ આટલું જ કહેવાનું છે. જય માતાજી. હવે વીડિયો પૂરો કરું.